કેમ છો બાળ દોસ્તો? આજે વાક્યનો નવો પ્રકાર શીખીશું અને એ પ્રકાર છે ઉદગાર વાક્ય. આ બાજુમાં જે કર્યું છે ને, એ તમે સમજી જ ગયા હશો. શું છે? ઉદગાર ચિહ્ન કહેવાય એને. શું કહેવાય? ઉદગાર ચિહ્ન. પણ પહેલા એ સમજીએ કે ઉદગાર વાક્ય કોને કહેવાય, કેવી રીતે ખબર પડે કે આ વાક્ય ઉદગાર છે, એ પહેલા આપણે જોઈએ. તો જે વાક્યની અંદર આનંદના ભાવો હોય, બરાબર છે, આશ્ચર્યના ભાવો હોય, શોકના ભાવો હોય, ખ્યાલ આવે છે તમને? હા. ત્યાર પછી કે ઘૃણાના ભાવો હોય, બરાબર? તો આવા પ્રકારના ભાવો જે વાક્યમાં દર્શાવવામાં આવ્યા હોય એવા વાક્યને આપણે ઉદગાર વાક્ય કહી શકાય, બરાબર? હવે આ જે વાક્યમાં આ જે બધા ભાવોની જે વાત કરી, આનંદ છે, ખુશી છે, આશ્ચર્ય છે, શોક છે, ઘૃણા છે, બરાબર? આ જે બધા ભાવો છે એ ભાવો દર્શાવવા માટે કેટલાક શબ્દ પ્રયોગ પણ કરવામાં આવતા હોય છે. હવે એ શબ્દ પ્રયોગો કયા? તો કે ક્યારેક ક્યારેક શાબાશ, ખુશી વ્યક્ત કરીએ, કોઈની પ્રશંસા કરવા માટે આપણે એ શબ્દ પ્રયોગ કરીએ છીએ ને, બરાબર? ક્યારેક ક્યારેક આપણે surprise થઈ જઈએ, નવાઈ લાગે તો અરે, અરે રે, બરાબર, વાહ. તો આવા બધા જે શબ્દો છે એ શબ્દને ઉદ્ગાર સૂચક શબ્દ કહેવાય, બરાબર? ક્યારેક ક્યારેક વાક્યમાં કેવું, કેવો, કેટલું, કેટલી, બરાબર, હાશ, આવા પ્રકારના શબ્દો પણ આવતા હોય. સમજાય છે તમને? તો એવા શબ્દનો પ્રયોગ પણ ઉદ્ગાર વાક્યમાં કરવામાં આવતો હોય છે, બરાબર? તો પહેલા આપણે એની વ્યાખ્યા સમજીએ, પછી આપણે ઉદાહરણ જોશું. ઠીક છે, શરૂ કરીએ આપણે. જે વાક્યમાં આનંદ, આશ્ચર્ય, શોક કે ઘૃણાના ભાવો દર્શાવવામાં આવ્યા હોય એવા વાક્યોને ઉદ્ગાર વાક્ય કહેવાય, બરાબર? કેવા કેવા શબ્દનો પ્રયોગ થાય છે એ આપણે જોઈએ. તો વાહ, પછી અરે, હાશ, અરે રે, કેવું, કેવો, કેટલી, વગેરે જેવા શબ્દનો ઉપયોગ થતો હોય છે, બરાબર? ઉદ્ગારવાચક વાક્યમાં. હવે એક્ઝામ્પલ આપણે થોડાક જોઈએ. તો પહેલું વાક્ય, ઉદાહરણ આપણે જોઈએ છીએ. વાહ, જુઓ, એના પછી ઉદ્ગાર સૂચક ચિહ્ન આવ્યું વાહ પછી, બરાબર? કેટલું સુંદર ચિત્ર, બરાબર? બીજું વાક્ય, શાબાશ. કોઈની પ્રશંસા કરીએ, વખાણ કરીએ ત્યારે આપણે શબ્દ પ્રયોગ કરીએ છીએ, શાબાશ. તે દિવાળીમાં કેવી સરસ અથવા તો કેટલી સરસ રંગોળી બનાવી, બરાબર? ત્રીજું વાક્ય. હા, એક અહીંયા તમને ચોખવટ પણ કરી લઉં કે વ્યાકરણમાં અલંકારો પણ આવતા હોય, બરાબર? એમાં એક અલંકાર છે ઉત્પ્રેક્ષા અલંકાર. એમાં પણ ઉદ્ગાર સૂચક ચિહ્નનો ઉપયોગ થતો હોય છે, જાણે, રખે, શકે, બરાબર? એનું પણ એકાદ એક્ઝામ્પલ જોઈએ આપણે. જેમ કે હૈયું જાણે હિમાલય. કમ્પેરિઝન કર્યું છે ને, અહીંયા પણ ઉદ્ગાર સૂચક ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર? આગળ એકાદ વાક્ય આપણે જોઈએ. હાશ, હવે મને શાંતિ થઈ, બરાબર? હાશકારો આપણે કરીએ, બરાબર? પછી અરે રે, આ શું થઈ ગયું, બરાબર? તો આ તમે વાક્ય જુઓ, એ દરેકે દરેક વાક્યમાં ઉદ્ગાર સૂચક શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમ કે વાહ, શાબાશ, જાણે, હાશ, અરે રે, અને એના પછી તમે જોઈ શકો છો ઉદ્ગાર સૂચક ચિહ્ન, બરાબર? ઉદ્ગાર ચિહ્ન એનો ઉપયોગ કરવામાં આવ્યો છે, બરાબર? તો ઉદ્ગાર વાક્યમાં ફરી પાછું એકવાર ધ્યાનથી જોઈએ, આનંદ, આશ્ચર્ય, શોક કે ઘૃણા ના ભાવો દર્શાવ્યા હોય એના માટે ઉદ્ગાર સૂચક શબ્દનો ઉપયોગ કરેલો હોય. ઉદ્ગાર સૂચક શબ્દ પછી ઉદ્ગાર ચિહ્નનો પ્રયોગ કરવામાં આવતો હોય છે, બરાબર? અને આપણે આ દ્રષ્ટાંતો જોયા.
તો આના ઉપરથી તમને ચોક્કસ સમજાઈ ગયું હશે, બરાબર? હવે ફરી પાછું નવા ટોપિક સાથે, નવા પ્રકાર સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો.